તારીખ એકવીસ સાત ચોવીસ. કરો પૂનમના દર્શન બધાય. કરાવું તમને દ્વારકાધીશની ધજાના દર્શન કરવા હો બધાય મારા ભાઈઓએ દર્શન. જય દ્વારકાધીશ. શકુભાઈ કરજો દર્શન. અંદર તો મનાય છે આ કાળિયા ઠાકરની, મોબાઈલ એલાઉડ નહીં ને કાંઈ નહીં. એટલે તમારે ધજાના દર્શન કરી લેવા, એટલે ભગવાનના જ થઈ ગયા. કેમ કે બહારથી ક્યાં ક્યાંથી માણસ આવે છે એ આ ધજાના દર્શન કરીને પૂનમ ભરે છે. હું કયો ચકુભાઈ? થઈ જાય. કાલે પૂનમ છે એટલે મચ્છી માટે લોટનું ભોજન તૈયાર થાય છે. કાલે પૂનમ છે એટલે મચ્છીને આ ભોજન રૂપી લોટ પ્રસાદમાં મળશે. આ ભગવાનનો પ્રસાદ છે અને ભગવાન દ્વારા અપાયેલા માર્ગદર્શનથી એને મળે છે, અમારું કાંઈ નથી. જય દ્વારકાધીશ. નાગેશ્વરે અડધો પડે, અહીંયા વાહે તળાવ છે એમાં, અને ગોમતી ઘાટે અડધાથી ઉપર જાજરો પડે. એટલે આ બધી બે જગ્યામાં મચ્છી જાજી છે, બરાબર. અને આ એને ખવડાવે છે ભગવાન, અમે તો નિમિત્ત છે, માત્ર કર્મ કરીએ છીએ, અમારું કાંઈ નથી. જય દ્વારકાધીશ, જય નાગેશ્વર. હાલો, આ યાદગીરી છે આપણી પૂનમની. ચકુભાઈ બોલો જય દ્વારકાધીશ. બોલો ભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કરવા બધા ભાઈઓ દર્શનો. આપણી યુટ્યુબની અંદર ચેનલ છે જય દ્વારકાધીશ બ્લોગ એન્ડ ચેનલ, એને સબસ્ક્રાઈબર કરવું. ફેસબુકની અંદર આપણું પેજ છે જાડેજા ભરતસિંહ, અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણું એકાઉન્ટ છે જાડેજા ડોટ ભરતસિંહ ડોટ ઓગણત્રીસ વીસ, તો એને ફોલો કરવું. જેથી કરીને અમારો હેતુ એ છે કે તમે દેવદર્શન કરો. અમે અવારનવા નાના નાના વીડિયો બનાવી અને દેવદર્શન કરાવીએ છીએ. અમારે બીજો કાંઈ હેતુ નથી. અમે દેવદર્શન કરી અને તમને પણ દેવદર્શન કરાવીએ, આ જ અમારો હેતુ છે. જય દ્વારકાધીશ.